હાલ એક સોશિયલ મીડિયામાં ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે, તેમાં alpeshkathiriya અને શિવરાજભાઈ બંનેનો વિવાદ છે, તે સાંભળો.
હલો.
અલ્પેશભાઈ કથીરિયા બોલો.
હા બોલો બોલો.
જસદણથી શિવરાજભાઈ બોલું છું.
હા બોલો.
શું થયું આ ગોંડલમાં થયું, માર ખવડાવ્યો પોલીસવાળા, એમાં તો તમે બહુ ઊંચા નથી જઈને પડો છો. તેથી મને તમે માર ખવડાવ્યો તેથી તમને મજા આવતી હતી સાહેબ?
કોને માર ખવડાવ્યો?
તમને તમને મને માર ખવડાવ્યો તેથી પોલીસ સ્ટેશનમાં તમે સામે બેઠા હતા માથે, તે દિવસે તમને મજા આવતી હતી?
હા, મેં થોડો ખવડાવ્યો.
તો માથે તમને શું હું એને જોવા આવ્યા હતા, સરગત જોવા આવ્યા હતા?
તમે ગોદા લઈને આવો તો માર પડે પોલીસ.
એમ નહીં, એમ નહીં, એમ નહીં, અત્યારે ઘરે આવ્યું તો તમને અત્યારે તકલીફ પડે હે. તે દિવસે મને માર ખવડાવ્યો તેથી મારે બેઠા હતા માથે બેઠા ને એટલે પોલીસ તેથી તમારી હતી, અહીંયા આ છે એમ નહીં.
તમે પણ કેમ ગોદા લઈને આવો?
તેથી તમારા તમારા ઈશારે એને સુરત પોલીસ હાલતી હતી ને તે દિવસે.
તમે ગોદા લઈને શું કામ તમે અહીં ગોદા લઈને શું કામ આટા મારો છો?
કોઈ ગોદા લઈને નતા આવ્યો, મને સમાધાન માટે બોલાવ્યો હતો ને, મારા પૈસા લેવાના હતા ધંધાના ભલ્યા, અને હજી લેવાના છે, એ હું સાબિત કરી દઈશ કોર્ટમાં.
તો પણ ફરિયાદ કરી દો, ધંધાના પૈસા લેવા.
ફરિયાદ નહીં, મારે એ મતલબ નથી.
હમ
તમે પોલીસ સ્ટેશનમાં તે દિવસે મને માર ખવડાવ્યો, એસપી દુધાત સાહેબના ભાઈ હતા હિતેશભાઈ, તમે જોબ કરો છો ત્યાં
હમ કોણ?
તમે પોલીસ સ્ટેશનમાં?
તમારે ક્યાં વહીવટ કરવાનો? હું જોબ કરું કે ન કરું
તો મને મારતા હતા ત્યાં માથે તો તમે બેઠા હતા તે દિવસે.
તો પણ તમે ફરિયાદ કરો કોર્ટમાં, ફરિયાદ કરો, પોલીસ નહીં ફરિયાદ કરો.
કોને? અરે ફરિયાદ એમ નહીં, ફરિયાદ અમારે કરવાની ના હોય ભગવાન. ફરિયાદ કરી એવા અમે ક્યાં રહેવા દીધા તમે અમને?
ના ના, એટલે તમારું આવડું મોટું નામ છે.
બધું તો તમારું છે પટેલોનું, અમારા દરબારોને તો માથા માર જ ખાઈ લેવાનો હોય ને શાંતિથી ભગવાન.
અરે આવડું મોટું તમારું નામ છે.
બધું તો તમારા પટેલનું છે.
ના ના ના, આવડું.
અત્યારે આપ ગોંડલમાં થયું, અત્યારે હું ન્યૂઝ સાંભળતો કે ભાઈ આ તો પટેલો માર ખાવ આમ ખાય તેમ થયું.
હા
અત્યારે ઘરે આવ્યું તો તકલીફ થઈ.
હા,
તે દિવસે તમે જ માથે ઊભા રહીને પોલીસનો ગેરઉપયોગ કરતા, તેથી તમને કઈ વાંધો નતો.
તો તમે કોકને ગોદા મારી દો તો મજા આવે?
સુરતમાં આવીએ અને હજી હજી હું તમારા આવું ને, મારી પાસે પ્રૂફ છે, મારા પૈસા લેવાના છે. હવે તમે મારા પૈસા ના આપો, એમ નહીં, તમે મને મારા પૈસા ના આપો, હું તમારા પૈસા લઈને ભાગી જાઉં તો તમે મને વાય ઉઘરાણી ના આવો.
એમ નહીં પણ હા તો પણ ગોદા મારવાના એમ તો ગોદા મારવાના એમ નહીં, પૈસા સાઈડમાં રહ્યા, ગોદા મારવાના એમ પૂછું.
હું તમારા પૈસા લઈને આવું એમ નહીં, હું તમારા પૈસા લઈને ભાગીને આવી આવું. કોઈને બાપુ સાંભળો, કોઈને કોઈને ગોદા નથી માર્યા બાપુ. અને એ જે મેટર હતી ને બીજી છે ને, મારે આના પૈસા છે, આ મારા પૈસા છે, આ પોલીસ સ્ટેશન પણ અરે કોઈએ નથી માર્યા બાપુ, સાંભળો, એને અહીંયા કોર્ટમાં કોર્ટમાં કેસ હાલે છે, એ બીજી મેટર છે, એ બીજી મેટર હાલે છે ને આ હાટું છે ને મને સમાધાનમાં બોલાવ્યા હતા.
તો આ તો આ તો ત્યાંથી ત્યાંથી જસદણ જસદણ ગોદા માર્યા એટલે તો એ લોકો સુરત રહેવા આવી આવ્યા. તો આખો વીડિયો સહી ખોટો? અરે પણ વીડિયો સહી ખોટો? અરે એ ગમે એ મેટર હાલતી હોય, તમે ગોદા માર્યા હતા કે નહીં?
તમે કામ કરો ને અહીંયા આવો ને, રૂબરૂ મળીએ આપણે રૂબરૂ.
અરે તમારે કામ હોય તો આવો ને, મારે થોડું કામ છે તમારું.
ના ના, આ તો તમે મને ગોદા મરાવડાવીને માર ખવડાવ્યો હતો તેથી તમને એટલી બધી બાપુ મજા આવતી હતી.
મેં પણ તમને ક્યાં મેં ખવડાવ્યો? મેં કીધું તમને મારો એમ?
પણ તો તો તમને શું પિક્ચર જોવા આવ્યા હતા પોલીસ સ્ટેશને? થર્ડ ડિગ્રીનું આપતા હતા ત્યાં ત્યાં તમે નહીં વહીવટ કરવાનો જ હોય ને બાપુ.
એ તમારે ક્યાં વહીવટ કરવાનો? હું જોવા આવ્યો છું, મારો મજા.
કેમ સંવિધાન બાપુ બધાને લાગુ પડે ને?
આવે કરું
તમને લાગુ પડે, તમને ના લાગુ પડે?
તો પણ તમને સંવિધાન લાગુ પડે ફરિયાદ કરો ને.
હે, શું ફરિયાદ ફરિયાદ છે ને પૂંછડામાંથી ફરિયાદ કરી તમે ક્યાં અમને કોઈ રહેવા દો છો?
અમે કરી ફરિયાદ, તમે ફરિયાદ કરો. અરે પણ કરો ને તમે ફરિયાદ, ફરિયાદ કરો.
હમ બધું તમારું છે. સાંભળો, પોલીસ સ્ટેશન તમારું, સુરત તમારું, બધું તમારું. એટલે આ બધા અહીંથી પૈસા લઈ લઈને ભાગી જાય, અહીંથી પૈસા લઈ લઈને સૌરાષ્ટ્રમાંથી ભાગી જાય, એની બધાને સાચવી લેવાના ત્યાં.
ના ના ભાઈ, અમારું અહીંયા કાંઈ છે.
અને એમાં તમારે પચાસ ટકા વહીવટ કરીને પૂરું કરી દેવાનું. એટલે એમાં તમે કેટલા પૈસા મળ્યા ભાઈ? તમને કેટલા વધાર્યા?
તને કોણે કીધું પચાસ ટકા આપ્યા એમ?
મારે એકત્રીસ લાખ રૂપિયા લેવાના હતા એમાંથી.
બીજો ન ખબર હોય, બીજો વહીવટ ન કર. પચાસ ટકા પચાસ ટકાની ન કર, તને ખબર હોય એટલા પૂરતી જ વાત રાખ.
સાંભળો, વહીવટ નહીં. અરે ભાઈ, મારે મને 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 એના મામાના છોકરાએ કીધું કે અલ્પેશભાઈ કથીરિયા એમાં પચાસ ટકા.
એનો મામાનો છોકરો, કાકાનો છોકરો, તું પેલા જાણીએ કેટલું હું આપ્યું, બરોબર?
અરે જાણી આવ્યો, જાણી આવ્યો એટલે જ ફોન કરું છું, જાણી આવ્યો ને એટલે જ ફોન કરું છું કે એમાંથી પચાસ ટકા પૈસામાં તમે પતાવડે લીધું ને એની પાસે પૈસા લઈ લીધા છે અડધા, કે ઓલા ભાઈને તારે નહીં પૈસા આપવાના.
પચાસ ટકા આપ્યા એમ?
હા,
પચાસ ટકા એટલે કેટલા થાય?
હવે એ તમે વહીવટ કર્યો, તમને ખબર હોય ભૂલ્યું.
હા, પણ તમને ખબર છે, તમે કહો છો ને મારે મેં આને પૂછ્યું, મને ખબર છે.
હા પણ હા પણ એ છે મારી પાસે, મેં વાત સાંભળી એટલે જ હું ફોન કર્યો ને મેં તમને.
વાત સાંભળ્યું તેને લ્યો ને એમ કે મને કેટલા આપ્યા પૂછો તો.
એટલે આવા આવા સૌરાષ્ટ્રમાંથી ભાગી ભાગીને આવ્યો હોય, કોઈકના સીટિંગ કરી કરીને આવ્યો હોય, એવાના કેટલાના વહીવટ કર્યા તમે?
અરે પણ તમે પૂછો ને એને કોન્ફરન્સમાં તો લ્યો, જેણે મને પેમેન્ટ આપ્યું હોત, તમે કહો ને પચાસ ટકા પેમેન્ટ આપ્યું, એને કોન્ફરન્સમાં લ્યો તો મને મને કોણે આપ્યું?
હે, હા પણ એ પાર્ટીને મને ભેગા કરો ને. હા પણ હા પણ જે મારા પૈસા લઈને આવ્યો છે ને એને તમે મને ભેગા કરાવી દો, આપણે રૂબરૂ બધા હશે ને સમાજ વહીવટ કરી લઈશું કે ભાઈ મારે કાયદેસર મારે કઈ વ્યાજ ના.
ના નહીં, તમે તમારી રીતે કરી લેજો ને, તમારું આવડું મોટું નામ છે જસદણ પટ્ટામાં.
પણ હું તો મારી રીતે જ વહીવટ કરતો હતો. આ તો તમે વચ્ચે આવીને પડ્યા હતા પોલીસ સ્ટેશનમાં માર ખવડાવવા માટે ભલ્યા.
ભાઈ હું વચ્ચે નથી, હું વકીલ છું, બરોબર? એટલે તારે છે ને ફોન કરવામાં મને ધ્યાન રાખવાનું, બરોબર?
અરે ભાઈ, તમે વકીલ હોય કે સુપ્રીમ કોર્ટનો જજ હોય, તમે મને માર ખવડાવી જો, મારી નાખશો, બીજું શું કરી લેવાનું? હે હો, તમ તારે એવું નથી, તમે સુપ્રીમ તમે વકીલ હો ને તો તમારે જે થતું ને કરી લેવાનું મારી માથે હો.
હા તો વાંધો નહીં હો, તું તારું કામ કર્યા રાખ, ફોન નહીં કરતો હો આમાં. હા તો હું કરી લઈ હો.
અને તમે કરી લીધું, એક વખત તો માર ખવડાવ્યો અને હજી ભડાકે દેવડાવી દીધો.
હા તો હજી કરી લઈ, તું ફોન કરીને બીજો વહીવટ ન કરતો.
અને હજી ભડાકે જો જસદણ રહું તમ તાર ભડાકે દેવડાવી દીધો ને, હું અહીંયા જ રહું છું.
હા તો તારે જે કરવું એ કરી લેજો હો, જા.
મારે ક્યાં થતું હોય તો હું પેલા ન કરી લીધું, તમે માર ખવડાવ્યો, અમે ખાઈ લીધો ને શાંતિથી.
તું કરે જ છો ને ગોદા તો મારે જો સોસાયટીના ખૂણે ગોદા નથી મારતો.
કોણે કોઈ નથી માર્યા મારા ભાઈ, હું સમાજ સેવા વાળો માણસ છું હમણાં.
આ વિડીયોમાં કોણ હતું? વિડીયોમાં કોણ હતું?
અને મારે જૂની મેટર હતી, બીજી મેટર હતી ને એની હું સજા ભોગવું છું, બરોબર?
અરે તારી જૂની હોય કે ફૂની હોય, તું હતો ને વિડીયોમાં?
અરે અરે એ તો નહીં, અમારા પૈસાનું શું કરવાનું પેલા? અને ખાઈ ગયા છો એનું શું કરવાનું?
તે એને એપોઇન્ટમેન્ટ લઈ લે.
કોને એની પાસે તમે લેવા જતો તો તમે બધે વચ્ચે હું પડ્યા હતા તમે તે દિવસે?
કોણ? તારે હિસાબ બિઝનેસ કરવાનો, મારે તો મારે પોલીસ હારે હોય, તું વહીવટ કરે, ગોદા મારવા આવી જા તો પોલીસ કામ કરે.
શું એટલે આ પોલીસ વાળે જ વહીવટ હોય ને તમારે, પોલીસ વાળે પણ એ જ વાત છે ને, બધે પોલીસ તમારી છે, બધું તમારું છે, તમારે ના મારે લેવાના.
તાર પૈસા લેવાના છે ને? તાર પૈસા લેવાના કેટલા લેવાના?
હા, એને પૂછો તમે, જે એને તમારો જે ભાઈબંધ છે એને પૂછો કે ભાઈ કેટલા લેવાના કાયદેસર.
હા તો જસદણમાં ફરિયાદ કરી દઈ, જવાબ ભરી જાય. તાર પૈસા લેવાના ને, તું જસદણમાં ફરિયાદ કરી દઈ, આવશે જવાબ ભરી જાય.
અરે ભાઈ સાંભળો, ફરિયાદની વાત નથી, અમારે ભાગીદારીના છે ને એને કહો કે ભાઈ લેવાના છે, ના લેવાના હોય તો મારે એક રૂપિયો નથી જોતો.
હો. અરે તારી ભાગીદારી હોય, ભાગીદારી હોય, જે હોય, તારી પાસે પ્રૂફ પુરાવા હોય ને, તું જસદણમાં ફરિયાદ કરી દે. એ.